નવસારી જિલ્લાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ છે. ગણદેવી, ખેરગામ, વાંસદા તાલુકામાં સરેરાશ બે ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદને કારણે નવસારી જિલ્લામાં ચાર માર્ગો બંધ થયા છે. ચીખલી તાલુકાના બે માર્ગો બંધ થતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ખેરગામ અને વાંસદા તાલુકાના એક એક માર્ગ ઓવરટેપિંગને કારણે બંધ છે. ખેરગામ તાલુકામાં આવેલ તોરણવેલા પાટી ખટાણા માર્ગ પણ બંધ થઈ ચૂક્યો છે. ચીખલી તાલુકામાં આવેલા રૂમલાથી ચિરપાડા ગામને જોડતો માર્ગ પણ બંધ થયો છે. ચીખલી તાલુકામાં આવેલ વેલણપુર એપ્રોચ રોડ પર પાણી ભરાવાને કારણે માર્ગ બંધ થઈ ચૂક્યો છે. વાંસદા તાલુકાના કારા આંબાવાટીને જોડતો માર્ગ પણ હાલ બંધ છે. નવસારી જિલ્લામાં આજે વહેલી સવારથી જ ભારે વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં મેઘ મહેર જોવા મળી રહી છે. સવારે દસથી બાર વાગ્યાના બે કલાકના ગાળામાં જ નવસારી, ગણદેવી, વાંસદા અને ખેરગામ તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે ચારે તરફ પાણી ભરાયા છે. બપોર બાદ નવસારી શહેરમાં પણ ધોધમાર વરસાદ શરૂ થતા શહેરનું જનજીવન ખોરવાઈ ગયું હતું. વરસાદને કારણે શહેરના રસ્તાઓ પર પાણી ભરાયા છે. જિલ્લાના ચાર મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા તેને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. નવસારી ગણદેવી માર્ગ પર ઈચ્છાપુર નજીક વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. ભારે વરસાદ અને ઓછી વિઝિબિલિટીને કારણે વાહન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે.
હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. નવસારીના ગ્રામ્ય વિસ્તારો વાંસદા, ખેરગામ અને ચીખલી જેવા વિસ્તારોમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને લઈને જિલ્લામાં ચાર જેટલા માર્ગો ઓવરટોપિંગના કારણે બંધ કરવામાં આવ્યા છે. હાલ જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જિલ્લામાં ઠંડક પસરી છે અને કેટલા દિવસથી જે બફારામાં લોકો પરેશાન હતા તેમાં બફારાથી પણ લોકોને રાહત મળી છે. ત્યારે ધોધમાર વરસાદના કારણે જે ખેડૂતો છે, ખેડૂતોને પણ ખાસ કરીને ફાયદો થયો છે, કારણ કે નવસારી જિલ્લામાં વરસાદ આધારિત ખેતી કરતા ખેડૂતો હોય છે, તેઓને પાણીની તાતી જરૂરિયાત હોય છે અને આ જે વરસાદ છે તેને લઈને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. તો બીજી તરફ જે નવસારી શહેરમાં જે વરસાદી વાતાવરણ છવાતા શહેરના કેટલાક વિસ્તારો જે છે તે રસ્તાઓ પાણી પાણી થયા છે, ત્યારે શહેરમાં પણ વરસાદના કારણે ઠંડક પ્રસરી છે. તો બીજી તરફ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને વહીવટી તંત્ર પણ એલર્ટ બન્યું છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન થાય તેના માટે સતત મોનિટરિંગ કરી રહ્યું છે. Parimal Makwana, T V thirteen Gujarati, Navsari.